નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે વિડીયોનો સંદેશ આપને આપીશું. તો આવો જોઈએ સરસ મજાની નેક અને પ્રમાણિકતાની મહારાષ્ટ્રની આ વાત છે. મહારાષ્ટ્રની એક પ્રાચીન વાર્તામાંથી એક રંક અને બંકા, આ બંને પતિ પત્ની હતા. રંક પતિ હતો, બંકા તેમની પત્નીનું નામ હતું. રંક એક મહાન ત્યાગી પુરુષ હતા. તેમણે બધું જ છોડી દીધું હતું. તે ભીખ પણ માંગતો ન હતો, મતલબ કે કશું જ કરવાનું નહીં. દરરોજ જંગલમાં લાકડા કાપવા જાય અને એ વેચવા જતો હતો અને જે બચે એમાંથી પોતાનું ગુજરાન અને પોતાનો વ્યવહાર ચલાવતો હતો. સાંજે જો તેની પાસે કંઈ બચ્યું હોય તો તેમાંથી તે વેચી દેતો અને રાત્રે એ ભિખારીની જેમ સૂઈ જતો. સવારે ફરીથી તે લાકડા કાપવા માટે જતો રહેતો હતો. એક દિવસ તે બીમાર હતો. 3 દિવસ સુધી લાકડા કાપવા તે જઈ શક્યો નહીં. તેથી 3 દિવસ સુધી એમના ઘરમાં ચૂલો સળગ્યો નહીં, એટલે કે એમના ભોજનની વ્યવસ્થા ન થઈ અને એ ઉપરાંત એ કંઈ પણ કરી શક્યો નહીં. ચોથા દિવસે તે અસ્વસ્થ હોવા છતાં પણ, બીમાર હોવા છતાં પણ તેને કામ પર જવું પડ્યું, એટલે કે લાકડા કાપવા માટે જવું પડે એવી પરિસ્થિતિ હતી, કારણ કે ઘરમાં કંઈ હતું નહીં. તેની પત્ની પણ તેનો ટેકો આપવા માટે તેની સાથે ગઈ. તેઓ જઈ અને ત્યાં લાકડા કાપી રહ્યા હતા. રંક માથા ઉપર લાકડાનો એક ભારો લઈ અને ચાલવા લાગ્યો. તેની પત્ની તેની પાછળ આવવા લાગી. એમાં એક ઘોડેસવાર રસ્તા પરથી પસાર થયો હતો. ઘોડાના પગલા હજુ ત્યાં જ દેખાતા હતા એવી રીતે એ ઘોડો પસાર થયો હતો અને ધૂળ પણ ઉડતી જ હતી. અને તેઓએ જોયું કે ત્યાં એક સોનાના સિક્કાઓથી ભરેલી થેલી છે, એ ઘોડેસવારના પેલામાંથી પડી ગઈ, પણ ઘોડેસવારને ખબર નહોતી, એટલે એ કદાચ ચાલ્યા જ કર્યો હતો અથવા તો એમણે છોડી દીધી હોય એવું નક્કી કરી અને એ આગળ નીકળી ગયો. આ બંને પતિ પત્ની આવે છે, રંક આગળ છે. તેણે વિચાર્યું કે હું તો ત્યાગી છું, મેં તો વિજય મેળવ્યો છે, મારા માટે સંપત્તિ એ કંઈ મહત્વનું મૂલ્ય નથી, માટે આ મારે પાસે મારે લેવી ન જોઈએ. પણ એની પત્ની છે, જો તે લાલચમાં આવી અને વિચારવા લાગશે કે મારે આ રાખવી જોઈએ તો ખરાબ સમયમાં તેને કામ આવશે. હવે માત્ર 3 દિવસ ભૂખા રહેવું પડ્યું, મારી પાસે એક પણ પૈસો નહોતો, છતાં પણ મેં કંઈ કર્યું નહીં. આવું વિચારી અને તેણે ઝડપથી સોનાના સિક્કાઓની જે થેલી ભરેલી હતી એ રોડ ઉપરથી લઈ અને નજીકના ખાડામાં ફેંકી દીધી અને માથે એમણે માટીને ઢાંકી દીધી. આ જ્યારે માટી ઢાંકવાનું કામ પૂરું કરી રહ્યો હતો ત્યારે તેની પત્ની પણ ત્યાં આવી ગઈ અને જોઈ એણે પૂછ્યું કે તમે શું કરો છો? રંકાએ ક્યારેય જૂઠું ન બોલવાના શપથ લીધા હતા, તેથી તે મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયો. હવે મારે આને જવાબ શું આપવો? તો એવું કહેશે તો એને ડર હતો કે તેની પત્ની છે એ મુશ્કેલી ઊભી કરશે, કારણ કે ખોટું બોલશે એટલે. અને કહે છે કે જો નુકસાન થશે તો એ આપણા ભાગ્યની વાત છે અને ભગવાન ઉપર ભરોસો રાખવો, એવું કહી અને એ આગળ એમણે નક્કી કર્યું, જો આવું કંઈ કરશે તો પછી આપણે જવાબ આપશું. ત્યારે કીધું કે તમે સ્ત્રી ઉપર કેવી રીતે વિશ્વાસ કરી શકો છો? ઋષિ સંન્યાસીઓ હંમેશા સ્ત્રીઓથી ડરતા રહ્યા છે, પણ તે જૂઠ બોલી શકતા નહોતા, કારણ કે તેમણે શપથ લીધા હતા. એટલે તેમણે લાચારીથી કહ્યું કે સાંભળ, મને માફ કર અને બીજો કોઈ મુદ્દો ન ઉઠાવ તો હું તને સાચું કહું. મેં થેલી અહીં રાખી હતી જેમાં સારું એવું ધન હતું, એ વિચારીને કે તને આમાંથી લોભ ઉત્તેજિત ન થાય એટલા માટે મેં ગમે તેમ કરીને થેલીને છોડી દીધી અને હું મારા પર પણ કેવી રીતે વિશ્વાસ કરી શકું એવું કરી અને એમણે ત્યાં મેં થેલી છે એમણે ખાડામાં દાટી છે. કારણ કે એક સ્ત્રી હતી એટલે એમણે કીધું કે સ્ત્રી તો ક્યાંથી મુક્તિ મેળવી શકે, જ્યાં સુધી તે પુરુષ ન બને ત્યાં સુધી એવું કહેવામાં નથી આવતું કે તેણે મુક્તિ મેળવી શકી. ધર્મશાસ્ત્રો બધા શાસ્ત્રો પુરુષો દ્વારા લખાયેલા છે, ત્યાં પણ ઘણું રાજકારણ છે, તો પછી તમે તો સ્ત્રી છો, તમારું હૃદય નબળું હોય, તમારું હૃદય પીગળી જાય અને તમે આ થેલી લઈ લો તો તમારી પાસે ભાવનાત્મક સ્વભાવ છે, તેથી તું ફસાઈ પણ જા. એટલે એમને ધ્યાનમાં રાખી અને મેં આ સોનાના સિક્કાઓથી જે થેલી હતી એને ઢાંકી ખાડામાં નાખી અને માથે માટી ઢાંકી દીધી છે અને એના પર હવે કંઈ દેખાય એવું નથી રહ્યું. રંકના આ શબ્દો સાંભળી અને બંકા છે એ ખૂબ હસવા લાગી અને એટલા માટે તો તેનું નામ બંક પડ્યું હતું. તેણે કહ્યું હતું કે આ વાત પણ ખૂબ મહાન છે, શું તમે માટી નાખવાથી તમને શરમ ન આવી? અને ચોક્કસ તમારી અંદર કોઈ લોભ છે, બાકી તમારે એ વસ્તુ કરવાની. તમે મારા પર જે વિચારો છો તે તમારી અંદર ક્યાંક છુપાયેલું હોય એવું મને લાગી રહ્યું છે. તમે મારા પર જે આરોપ લગાવો છો તે તમારી અંદર ક્યાંક દબાયેલો હોય એવું મને લાગી રહ્યું છે. શું તમે મને માનો છો કે હું એ સોનું છે એ લઉં? તમે હજી પણ એની વચ્ચે માટી અને સોના વિશેનો તફાવત નથી જાણતા? એમ કરી અને રડવા લાગી. તેણે કહ્યું કે મને લાગ્યું કે તમે ત્યાગી બની ગયા છો, પરંતુ તમે ત્યાગી નથી બન્યા, કારણ કે તમને એમ લાગતું હતું કે હું આ સોના મોર છે એ લઈ લઈશ, પણ તમારા મન તો એ સોના મોર સોના મોર લાગી, પરંતુ અહીંયા પડ્યા હોત ને તો પણ હું ન લત, કારણ કે મારા માટે એ માટી છે. મિત્રો, આ વાર્તાનો સારી છે કે જીવનમાં ઘણા બધા પોતાના સિદ્ધાંતોને એટલા બધા પકડીને જીવતા હોય છે કે જીવનમાં કદાચ ગમે એવી મુશ્કેલી આવી જાય, ગમે એવી પરિસ્થિતિ આવી જાય, પણ પોતાના સિદ્ધાંતને છોડતા નથી. ઘણી બધી કથાઓ એવી છે, આપણે આગળ પણ જોયું હતું સતયુગની અંદર હરિશ્ચંદ્ર રાજા જીવનના અંત સુધી પણ એમણે સત્યને નહોતું મૂક્યું, ભલે એમનું સર્વસ્વ વેચાઈ ગયું હતું. દોસ્તો, આપને કેવી લાગી આ કહાની એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. આવી જ વાર્તાને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.